એકવાર શ્રીજી મહારાજે ગઢપુરમાં સભામાં વાત કરી કે પૂર્વે સતયુગમાં મચ્છંદરનાથ નામે એક યોગી હતા. તેને ઈચ્છા મૃત્યુની સિદ્ધિ મળેલી. તે સ્ત્રીધનના ત્યાગી હતા અને ગિરનારની ગુફામાં રહેતા હતા. તેને ગોરખનાથ કરીને એક શિષ્ય હતો, તે પણ સિદ્ધ દશાને પામ્યો હતો. એક વખત શિષ્ય ગોરખનાથને ગુરુએ સંપ્રદાયની ધુરા સોંપી બાર વર્ષની તપશ્ચર્યા કરવા હિમાલય પર્વત તરફ ચાલવા માંડ્યું. પર્વતની નજીક જવાળામુખી તીર્થ છે. તેની પડોશમાં દક્ષિણ દિશે કામરૂ દેશ છે, જ્યાં સોનાની ખાણો છે. તે મુલકમાં મચ્છંદરનાથ નીકળ્યા અને તે જોવા સારું ત્યાં ઉતર્યા. ત્યાંની રચના અને જાહોજલાલી જોઈ તેની સિદ્ધતા ભૂલી ગયા. ત્યાં લોભાયા અને ત્યાંની એક રૂપસુંદરી કન્યા સાથે ગાંધર્વ લગ્ન કર્યા. તેને બે પુત્ર અને બે પુત્રીઓ થઈ. પછી તો એમાં બંધાઈ ગયા. આમને આમ બાર વર્ષ વીતી ગયા. અવધિ પૂરી થઈ એટલે ગુરુની શી દશા છે તે જોવા ગોરખનાથે સમાધિ કરીને જોયું તો મચ્છંદરનાથને માયાના બંધનમાં બંધાયેલા જોયા. તેને છોડાવવા ગોરખનાથ તીર્થયાત્રા કરવા નીકળ્યા. તીર્થયાત્રા કરતા કરતા તેણે ભવાયાની એક ટોળી ભેગી થઈ ગઈ. તેને ગોરખે કહ્યું, તમે ક્યાં જાઓ છો? ત્યારે ભવાયા કહે, અમે કામરૂ દેશમાં રમત રમવા જઈએ છીએ, તો મને પણ સાથે લઈ જાઓ, હું તમારી ઢોલકી વગાડીશ. ગોરખનાથે ભવાયાના નાયકને કહ્યું. નાયકે હા પાડી. તેથી તે ભવાયા ભેળા ચાલ્યા. ભવાયા ફરતા ફરતા એક દિવસ જ્યાં મચ્છંદરનાથ રહેતા હતા ત્યાં રાત્રે રમત માંડી. તેમાં મચ્છંદરનાથ પણ સહકુટુંબ રમત જોવા આવ્યા. તેને દેખીને ગોરખનાથે ઢોલકી વગાડતા સ્વર કાઢ્યા, ચેત મચ્છંદર ગોરખ આયા. એ સાંભળીને મચ્છંદરનાથ શિષ્યને ઓળખી ગયા. પછી મચ્છંદરનાથ જ્યાં રહેતા હતા ત્યાં ગોરખનાથ ગયા. ત્યારે મચ્છંદરનાથે નિરાશ થઈને તેની સ્ત્રીને કહ્યું, હવે હું તારા કામનો નથી રહ્યો, મારા ચેલા ભેળો હું ચાલ્યો જઈશ. એ સાંભળી પુત્ર પુત્રી રમી રહ્યા હતા તે સૌ તેને ગળે વળગી પડ્યા અને રોકકળ કરવા લાગ્યા. તેથી ગોરખનાથે સૌની વૃત્તિઓ રૂંધી દીધી અને પોતાની સિદ્ધિઓના જોરે મચ્છંદરનાથને લઈને ચાલવા માંડ્યા. ત્યારે મચ્છંદરનાથ કહે, થોડીવાર થોભ, હું હમણાં આવું છું. એમ કહીને ઘરમાં જઈ પોતાની જોડીમાં સોનાની એક ઈંટ અને થોડી ઝવેરાત લઈ આવ્યા. પછી રસ્તામાં ગોરખનાથ પોતાના ગુરુને પૂર્વની સ્મૃતિ આપતા હતા.
ચાલતા ચાલતા રસ્તામાં એક ગામ આવ્યું. ત્યારે મચ્છંદરનાથે ત્યાંના લોકોને પૂછ્યું, ભાઈઓ, આ રસ્તે કંઈ ભય તો નથી ને? ગામના લોકોએ ભય નહીં હોવાનું કહ્યું. ત્યારે તે શિષ્ય સાથે આગળ વધ્યા. આગળ જતાં એક વાવ આવી. ત્યાં બંનેએ સ્નાન કરવા ઉતારો કર્યો. મચ્છંદરનાથ બહિર્ભૂમિએ ગયા એટલે ગોરખનાથે તેની જોડી ફંફોડી જોયું તો સોનું અને રત્નો હતા. એટલે તે બધું કાઢીને વાવમાં નાખી દીધું અને જોડીમાં પથ્થર ભરી દીધા અને પછી નાહીને આગળ ચાલ્યા. આગળ એક કસબો આવતા ફરી મચ્છંદરનાથે સામે મળતા એક માણસને પૂછ્યું, ભાઈ, આ રસ્તામાં ક્યાંય ભય જેવું તો નથી ને? ત્યારે ગોરખનાથે કહ્યું, ગુરુજી, એ ભય તો મેં વાવમાં નાખી દીધો છે. એ સાંભળીને મચ્છંદરનાથે પોતાની જોડી જોઈ તો તેમાં પથરા જોતા જ પોક મૂકીને રડવા લાગ્યા. ત્યારે ગોરખનાથે તેને રડતા જોઈ જોડીના પથરાને બહાર કાઢી તેના પર પેશાબ કર્યો એટલે પથ્થર સોનાનો થઈ ગયો. પછી તેણે મચ્છંદરનાથને કહ્યું, ગુરુજી, લ્યો, લઈ લ્યો આ સોનાને. મચ્છંદરનાથને એ જોઈને ચેતના પ્રગટી અને તે બોલ્યા, ગોરખ, ગુરુથી ચેલો સવાયો થયો. એ સાંભળી નરમાશથી ગોરખનાથે કહ્યું, એ બધું ગુરુના પ્રતાપે. એમ કહી ગુરુને પૂર્વકાળની સ્મૃતિ કરાવી. આ વાત કરીને પછી શ્રીજી મહારાજે કહ્યું, પૂર્વેના એ સિદ્ધ આત્માઓ આજે આપણા સત્સંગમાં ભગુજી અને અલૈયા રૂપે આવ્યા છે, માટે તેનો ધનનો ફંદ છૂટી ગયો છે. એમ કહી બંનેને મહારાજે ચરણારવિંદ આપ્યા અને ખૂબ વખાણ કર્યા અને હસતા હસતા કહ્યું, આ ભગુજીને જે કંઈ ભેટ મળે છે તે ઘેલામાં નાખી દે છે. જય સ્વામિનારાયણ.